નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ઈટા ગ્રામ પંચાયતના તલાટી અને વહીવટદારે લાખો રૂપિયાનું કૌભાંડ કર્યા હોવાના આક્ષેપ સાથે જાગૃત નાગરિકે સ્થાનિકથી લઈને ઉચ્ચ કક્ષાએ તમામ પુરાવા સાથે લેખિત રજૂઆત કરી તપાસની માંગ કરી. ફતેપુરા તાલુકાના ઢઢેલા ગામના રણછોડ તાજુ પારગીએ તારીખ પાંચ એપ્રિલ બે હજાર પચીસના રોજ ફતેપુરા તાલુકા વિકાસ અધિકારી, અધિક મદદનીશ ઇજનેર ફતેપુરા, દાહોદ જિલ્લા વિકાસ અધિકારી, વિકાસ કમિશનર ગાંધીનગર, પંચાયત ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ વિભાગના સચિવ ગાંધીનગરને લેખિત રજૂઆત કરીને ફતેપુરા તાલુકાની ઈટા ગ્રામ પંચાયતના તલાટી અને વહીવટદારે લાખો રૂપિયાનું કૌભાંડ કર્યું હોવાનો આક્ષેપ કર્યો છે અને તેના તમામ પુરાવાઓ સાથે તેઓએ આ બાબતે લેખિત રજૂઆત કરી છે. તેઓએ લેખિત રજૂઆતમાં જણાવ્યા અનુસાર ફતેપુરા તાલુકાની ઈટા ગ્રામ પંચાયતના તલાટી અને વહીવટદારે પંદરમાં નાણાં પંચના કામોમાં જૂના કામો બતાવીને લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનું જણાવ્યું છે. જેમાં ઈટા ગામે મિની એલાઈના ત્રણ જૂના કામ, ઈટા ગામે નીચલા ફળિયામાં નાળાનું જૂનું કામ, નાળાનું જૂનું કામ બતાવીને બોગસ રીતે નાણાં ઉપાડી લીધા હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો છે.
તેમજ ઈટા ગામે નારપુરા ફળિયામાં
તેમજ ઈટા ગામે કટારા ફળિયામાં સીસી રોડનું કામ થયેલ નથી તેમ છતાં કામ બતાવીને નાણાં ઉપાડી લીધા હોવાનો પણ તેઓએ આક્ષેપ કર્યો છે. આ તમામ આક્ષેપોના તેઓએ તમામ પુરાવાઓ પણ રજૂ કર્યા છે. તેઓએ લેખિત રજૂઆતમાં વધુમાં માંગ કરતા જણાવ્યું છે કે પંદરમાં નાણાં પંચની વહીવટી મંજૂરી અને બેંકના ઉપાડ હુકમ સહિતના કાગળો તથા પંચાયત ઠરાવ બુક, મિલકત રજિસ્ટર અને જીપીએસ સ્થળ લોકેશનના ત્રણ સ્ટેજના ફોટોગ્રાફ સાથે અરજદાર, તલાટી અને વહીવટદાર તથા અધિક મદદનીશ ઇજનેરને સાથે રાખીને આ બાબતે સ્થળ તપાસ કરવામાં આવે તેવી તેઓએ માંગ કરી છે. તેઓએ લેખિત રજૂઆતમાં વધુમાં આક્ષેપ કરતા જણાવ્યું છે કે ઈટા ગ્રામ પંચાયતના તલાટી ફતેપુરા તાલુકા તલાટી મંડળના પ્રમુખ હોવાથી તેઓની વિરુદ્ધમાં કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. ઈટા ગ્રામ પંચાયતના તલાટી અને વહીવટદાર દ્વારા હાલમાં જ ઈટા ગ્રામ પંચાયતમાં બાર માર્ચ બે હજાર પચીસથી પચીસ માર્ચ બે હજાર પચીસ સુધીના વાઉચરો ઉપર ચૂકવણું પણ કરવામાં આવેલું છે. તે ચૂકવણું જૂના કામો દર્શાવીને ચૂકવણું કરીને ભ્રષ્ટાચાર આચર્યો હોવાનો પણ તેઓએ રજૂઆતમાં આક્ષેપ કર્યો છે. તેઓએ આ સમગ્ર બાબતે ઉચ્ચ કક્ષાએથી તપાસ થાય તેવી માંગ કરી છે.